કારણ કે navoday માં જો તમારે સારા માર્ક્સ થાય છે, તમને એમ લાગે છે કે મેરિટ બહુ હાઈ રહેશે, નહીં વારો આવે, તો હજી CET અને બાલાચડી બંને એક્ઝામ બાકી છે. રેડી? હવે આનાથી સસ્તું ન હોઈ શકે. જેમાં વિદ્યાર્થી મિત્રો ખાસ આપને ક્યાંથી પ્રશ્ન પૂછાય છે, શું પૂછાશે, આ બધી જ ચર્ચા કરવામાં આવે છે. રેડી? અને આપની આવનારી પરીક્ષાને હજી સાચવી લ્યો. મારો પહેલેથી જ એક હેતુ છે કે જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, navoday ની પરીક્ષા જે પણ વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં જોડાય અને આપેલી છે એમને અત્યારે મારે એક પણ શબ્દ કહેવાની જરૂર નથી, કારણ કે એ મારા છેલ્લા છ મહિનાના એપ્લિકેશનના લેક્ચર્સ બોલે છે. પરંતુ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં એપ્લિકેશનમાં જોડાયેલા નથી અને આવનારા સમયમાં હજી CET અને બાલાચડીની પરીક્ષામાં જોડાવા માગે છે, એમને હું ખાસ કહેવા માગું છું કે અમે શરૂઆતથી જ ચારથી પાંચ સૌથી અઘરા ચેપ્ટર કરાવેલા નહોતા અને ત્યારે જ વિદ્યાર્થીઓને કહેલું હતું આ નહીં પૂછાય. અને જે પણ વસ્તુ કરાવેલી હતી, જે પણ ચેપ્ટર કરાવેલા હતા, જે પણ અલગ અલગ પોઈન્ટ કરાવેલા હતા, એમાંથી જ સમગ્ર પેપર આપણે જોઈએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવનારા સમયમાં પણ તમને સચોટ માર્ગદર્શન અને સચોટ તમારી રણનીતિ પરીક્ષા પાસ કરવાની આ જો બંને વસ્તુ તમારી પાસે હશે ને તો જ તમે ગમે એવી અઘરી પરીક્ષા પણ પાસ કરી શકો છો. આના માટે વિદ્યાર્થી મિત્રો, આવનારા સમયમાં Ambition Exam જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાં આપ હવે સૌથી સસ્તા ભાવમાં, એટલે કે માત્ર આઠસો રૂપિયામાં તમે સંપૂર્ણ કોર્સ, એમાં navoday નો કોર્સ સંપૂર્ણ આવી ગયો, સીઈટીનો કોર્સ જે લાઈવ કોર્સ છે આવનારા સમયમાં એ સંપૂર્ણ આવી જશે, બાલાચડીનો કોર્સ પણ અહીંયા તમને સંપૂર્ણ મળી જશે. રેડી? એટલે કે જો ધોરણ પાંચના વિદ્યાર્થી હોય તો આ ત્રણ ત્રણ પરીક્ષા આપી શકે છે, પરંતુ અમુક વિદ્યાર્થીઓ ધોરણ છમાં અભ્યાસ કરતા હોય, ખાલી બાલાચડીનો કોર્સ આગળ પરચેસ કરવા માંગતા હોય તો તમને આમાં અલગ અલગ વિકલ્પ આપેલા છે. મારો હેતુ માત્ર ને માત્ર એટલો છે કે હું જે વિદ્યાર્થીઓને તૈયારી કરાવું ને એને એક માર્ગદર્શનમાં કે રસ્તો ખોટો મળવો જોઈએ નહીં. રેડી? તમે જે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓએ અનુભવ્યું હશે કે અમે છેલ્લા બે વર્ષથી છેલ્લા બે વર્ષથી એવા કોઈ અઘરા ચેપ્ટર કરાવેલા જ નથી જે વિદ્યાર્થીઓને પૂછાવાના નથી. કારણ કે આમાં એવું થાય છે કે તમે આખું વર્ષ એવા અઘરા અઘરા ચેપ્ટર કરો, ટકાવારીના, પછી ટકામાં નફો ખોટના, પછી સાદું વ્યાજના દાખલા ગણો, પછી ઓલા નળ ટાંકીવાળા દાખલા ગણો, એમાંથી ઝડપ અને અંતરવાળા ટ્રેનના દાખલા ગણો. હવે આ દાખલાઓમાં તમે ઘણો બધો સમય આપેલો હોય, ઘણી બધી મહેનત કરેલી હોય, પણ હું એમ કહું કે આ તો પૂછાવાનું જ નથી, તમે શું કામ ગણો છો? રેડી? તો તમારી પાસે એ એક વસ્તુ હોવી જોઈએ, કારણ કે તમે જે પરીક્ષા દો છો ને એ પરીક્ષાની તમારી પાસે સંપૂર્ણ માહિતી નથી, એનો મતલબ એવો થયો. રેડી? તો આ બાબતે જે પણ વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં જોડાયેલા છે એ બધાને મારે એક પણ વસ્તુ કહેવાની જરૂર નથી. પણ જો તમે એપ્લિકેશનમાં હજી જોડાયા નથી, કારણ કે અમારી એપ્લિકેશનની ફી છે ને સાવ નાની એવી છે, રેડી, કે આઠસો રૂપિયામાં અમે સંપૂર્ણ કોર્સ આપી દઈએ છીએ. હવે બીજે ઘણી બધી ફી હોય છે, એટલે આપને થોડુંક એ રીતે અહીંયા થતું હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર સસ્તું હોય ને એ એવું જરૂરી નથી. અત્યારની કહેવત છે કે સસ્તું કોઈ દી સારું ન હોય ને મોંઘું કહેવાય ને સારું હોય, પણ એવું નથી. ક્યારેક સસ્તું હોય ને એમાં પણ એકવાર ટ્રાય કરીએ અને આપણે આગળ અનુભવ કરવો જોઈએ કે શું ખરેખર મારા બાળકને અહીંયાથી મને શીખવા મળે છે કે નહીં. રેડી? કારણ કે આઠસો રૂપિયા તો અત્યારે મોબાઈલના રિચાર્જના પણ નથી હોતા. રેડી? તો આવી રીતે આપણે સમજી શકીએ છીએ. માત્ર ને માત્ર જે કહેવાય ને કે બાળકના ભવિષ્ય માટે અહીંથી તમને જે પણ માર્ગદર્શન આપવામાં આવે છે એ આગળ બાળકને સો ટકા ઉપયોગી થશે. આગળ પણ હજી જે વિદ્યાર્થીઓ સીઈટીમાં અને બાલાચડીમાં જોડાવા માગે છે, કારણ કે હું છેલ્લા છ મહિનાથી એપ્લિકેશનમાં જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે, જે પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય મારા હાથમાં છે, એમની માટે ખૂબ મહેનત કરતો. રેડી? તો હજી પણ આપ જો જોડાવા માગો છો તો આવનારા સમયમાં એપ્લિકેશનમાં જોડાય અને આપની આવનારી પરીક્ષાને હજી સાચવી લ્યો, કારણ કે નવોદયમાં જો તમારે સારા માર્ક્સ થાય છે, તમને એમ લાગે છે કે મેરિટ બહુ હાઈ રહેશે, નહીં વારો આવે, તો હજી CET અને બાલાચડી બંને એક્ઝામ બાકી છે. ધોરણ છમાં ભણો છો કે ધોરણ પાંચમાં ભણો છો, બંને વિદ્યાર્થીઓ જોડાય અને આગળ તમારી પરીક્ષાને અહીંયા કહેવાય ને કે સરળતાથી તમે અહીંયા અભ્યાસ કરી અને એક સાચું માર્ગદર્શન મેળવો. જેમાં વિદ્યાર્થી મિત્રો ખાસ આપને ક્યાંથી પ્રશ્ન પૂછાય છે, શું પૂછાશે, આ બધી જ ચર્ચા કરવામાં આવે છે. રેડી? તો આવી જ રીતે આગળ જોડાવા માટે અહીંયા તમને ત્રણ કોર્સ અલગ અલગ કરેલા છે. જો તમારે માત્ર સીઈટીની પરીક્ષા આપવાની હોય તો આ તમારે માત્ર સીઈટીનો કોર્સ આપેલો છે, જે માત્ર ને માત્ર ઇફેક્ટિવ ભાવમાં તમને અહીંયા આઠસો ચોપનમાં સંપૂર્ણ કોર્સ મળશે. એમાં તમને આગળનો નવોદયનો કોર્સ પણ મળશે, આવનારા સમયમાં બધા લાઈવ લેક્ચર્સ મળશે. સમયગાળો દોઢ મહિના જેટલો રહેશે. તમે જો અત્યારે એપ્લિકેશન પરચેસ કરશો કે અઠવાડિયા પછી પરચેસ કરશો, તમારે આ એક જ ફી ભરવાની રહેશે, કારણ કે આ પરીક્ષાની જે વેલિડિટી છે ને એ પરીક્ષા સુધી છે, એટલે એમાં કોઈ એક મહિના કે પંદર દિવસ એવો સમયગાળો છે નહીં. રેડી? ચલો પછી તો વિદ્યાર્થી મિત્રો ખાસ ગણિત અને રિઝનિંગ જેવા વિષયમાં આપણે પાયાથી જે છે એની ઓલરેડી નવોદયમાં પણ શરૂઆત કરી છે. હવે આમાં આપણે આગળ રણનીતિ એવી રહેશે કે પિસ્તાલીસ દિવસનો જે સમયગાળો છે ને એમાં નવોદયના તમને ફ્રી લેક્ચર્સ ગણિતના પાયાના આપેલા છે, જેનું હું હજી હું તમને આગળ રિવિઝન પણ કરાવીશ. સમય સમય ક્યારેક રજા છે, રવિવારનો સમય છે, તો આપણે એવા એક્સ્ટ્રા લેક્ચર્સમાં આગળના લેક્ચર્સનું રિવિઝન પણ કરશું. પણ અત્યારે તમને તૈયાર રેકોર્ડેડ લેક્ચર્સ આમાં પહેલાં નવોદયના બધા જ મળેલા છે, જેમાં ગણિતને એકડે એકથી શરૂ કરેલું છે, એ તમને સંપૂર્ણ ફ્રી મળવા પાત્ર રહેશે. એટલે ઇન શોર્ટ હું કહી શકું કે જો તમે આગળ પરીક્ષા આપો છો તો navoday, બાલાચડી અને CET ત્રણે ત્રણનો અભ્યાસક્રમ તમને એક જ કોર્સમાં મળી જવાનો છે, કારણ કે અગાઉ તમે જોડાયેલા નહોતા, પણ અત્યારે તમને અગાઉના બધા લેક્ચર્સ ફ્રીમાં મળશે. રેડી? ચલો ત્યાર પછી વાત કરીએ તો ખાસ ફાસ્ટ કેલ્ક્યુલેશન, એટલે કે ગણતરીમાં જે તમારી કેલ્ક્યુલેશનની સ્પીડ છે ને એ બહુ મહત્વ છે અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષામાં, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં જો તમે બીજા કરતાં વધારે સ્પીડમાં દાખલા ગણો છો ને તો તમે એટલી તમારી ઝડપને તમે અહીંયા એવરેજ વધારી શકો છો. તો આવી જ રીતે ઘણા બધા લેક્ચર્સમાં તમે વચ્ચે વચ્ચે જે પણ વિદ્યાર્થીઓ નવોદયમાં હતા એમને અનુભવ્યો હશે કે આપણે ક્યાંય પણ ગણતરી કરવાની જરૂર ન પડે, મનમાં જ એ દાખલાને કેલ્ક્યુલેશન કરી અને એનો જવાબ મેળવી. આવી બધી જ શોર્ટકટ કે પછી કોઈ પણ મેથડ જે છે એ તમને બધા ચેપ્ટરમાં વચ્ચે વચ્ચે ભણાવવામાં આવે છે, જેમાં તમે અહીંયા રહેતા રહેતા તમારી કેલ્ક્યુલેશન જે સ્પીડ છે એમાં ખાસો એવો અનુભવ કરશો. રેડી? ચલો ત્યાર પછી વાત કરીએ તો દરરોજના લાઈવ ક્લાસ રહેશે, માઇક દ્વારા તમે પ્રશ્ન પૂછી શકો છો, એટલે કે તમારે પરીક્ષા લક્ષી અથવા તો કોઈ પણ માહિતી માટે અથવા તો કોઈ પણ તમને ચાલુ જે અત્યારે જે ચેપ્ટર છે એમાંથી કંઈ પ્રશ્ન હોય તો ગમે ત્યારે તમે માઇક ચાલુ કરી અને અહીંયા પૂછી શકો છો. રેડી? તો એનો આપણે એક અલગથી પણ સમય રાખવામાં આવેલો છે કે જેમાં વિદ્યાર્થીઓને વચ્ચે કંઈ ડિસ્ટર્બ ન થાય, એટલે છેલ્લો સમયગાળો છે છે એ આપણે ખાસ માઇકનો પણ અહીંયા રાખેલો છે. રેડી? એટલે કે તમારે કમેન્ટ નથી કરવાની, તમે બોલી અને અહીંયા આન્સર આપી શકો છો. ચલો, પછી સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ કાર્ય અને વીકલી ટેસ્ટ. સ્માર્ટ બોર્ડ તો તમને દેખાય જ છે, વીકલી ટેસ્ટ એપ્લિકેશનમાં જ રહેશે, જે ટેસ્ટ આપ્યા પછી તમને તરત એનું રિઝલ્ટ મળી જશે. રેડી? ચલો, ત્યાર પછી મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર અથવા તો એપલ સ્ટોર, એટલે કે જો તમારી પાસે મોબાઈલ છે, એન્ડ્રોઈડ છે, તો તમારે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી શકો છો. જો તમારી પાસે લેપટોપ કે કોમ્પ્યુટર હોય ને તો તમે વિન્ડોઝમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમારા લેપટોપ કોમ્પ્યુટરમાં પરમેનન્ટ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. જો તમારી પાસે આઈફોન, એપલનો મોબાઈલ છે તો એપલ સ્ટોરમાંથી પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પરમેનન્ટ ઇન્સ્ટોલ કરી શકો છો. એટલે કે કોઈ વેબસાઇટ ઉપર તમારે આમાં લાઈવ ક્લાસ નથી, માત્ર ને માત્ર એપ્લિકેશનમાં જ સંપૂર્ણ રહેશે. રેડી? તો જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં માત્ર સીઈટીની એક્ઝામ દેવા માગે છે તેમને અહીંયા આ કોર્સ પસંદ કરવાનો રહેશે. જો કોઈ વિદ્યાર્થીઓ આગળ ખાલી બાલાચડીની એક્ઝામ આપવા માગે છે, એટલે કે ધોરણ છના કોઈ વિદ્યાર્થીઓ ખાલી બાલાચડીની અભ્યાસ માટેનો કોર્સ માટે પસંદ કરવા માંગતા હોય તો એમની માટે પણ અહીંયા અલગ બાલાચડીનો કોર્સ આપેલો છે. હવે જો તમારે અહીંયા બંને કોર્સ અભ્યાસ કરવો છે, એટલે કે ધોરણ પાંચમાં તમે અભ્યાસ કરો છો અને તમને એમ છે કે નહીં મારે સીઈટીનો અભ્યાસ કરવો છે, સાથે બાલાચડીનો પણ અભ્યાસ કરવો છે, તો એની માટે અહીંયા CET પ્લસ બાલાચડી, એટલે કે બાલાચડી પ્લસ CET વાળો કોર્સ પણ તમને દેખાશે, જેમાં બંનેના અલગ અલગ લેક્ચર્સનું અહીંયા શેડ્યુલ તમને આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મારો પહેલેથી જ એક હેતુ છે કે હું જે વિદ્યાર્થીઓને આગળ ભણાવું છું એ વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર જે પણ પરીક્ષામાં પૂછાવાનું હોય ને એ જ અભ્યાસ કરવાનો છે. રેડી? એટલે જ મેં જો મેં અહીંયા અલગ અલગ કરેલું છે. અગર હું CET બાલાચડી બધું સાથે જ રાખું તો ન ચાલે, તો ન ચાલે, કારણ કે અમુક વિદ્યાર્થીઓ ખાલી સીઈટીની તૈયારી કરતા હોય, અમુક વિદ્યાર્થીઓ ખાલી navoday ની તૈયારી કરતા હોય, અમુક વિદ્યાર્થીઓ ખાલી બાલાચડીની તૈયારી કરતા હોય ને, આમાં બધાના અલગ અલગ રિવ્યુ હોય છે. રેડી? તો જેથી કરી જે પણ વિદ્યાર્થીઓ અત્યારે અમારી સાથે જોડાયેલા હતા ને એને મેં માત્ર navoday નો જ કોર્સ કરાવેલો છે. હવે એને મારે ચલો આ બધું પ્લાનિંગ તમે એપ્લિકેશનમાં આરામથી સમજી જશો જો તમે એપ્લિકેશનમાં જોડાયેલા છો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હું એટલું તમને અહીંથી પરફેક્ટ અને સો ટકા ખાતરી આપીને કહું છું કે તમને આગળથી અહીંયા જે પણ માર્ગદર્શન મળશે ને એ ક્યારેય પણ વ્યર્થ નહીં જાય. રેડી? તો ખાસ હજી પણ દોઢ મહિનો છે, તમારી સંપૂર્ણ એક રિચાર્જ જેટલી ફી આપેલી છે, તો આ ફીમાં સસ્તું છે પણ તમને સારું મળશે. આટલું ન વિચારે હતા કે સસ્તું છે એટલે કાંઈ નહીં હોય. એકવાર ખાસ આપણે જોઈ લેવાય એપ્લિકેશન કઈ રીતની રન થાય છે, એમાં કેટલા લેક્ચર્સ આપેલા છે. આગળ તમને બસો પ્લસ અહીં લેક્ચર્સ પણ એકદમ ફ્રીમાં મળવાના છે. રેડી? તો આ બધી જ તમને જાણકારી જે છે, માહિતી જે છે, daily update, daily live class હોય છે. ડેલી લાઈવ ક્લાસમાં સાંજે આપણે લાઈવ ક્લાસમાં હોય છે, તમે ઘરે બેઠા લાઈવ ક્લાસ કરતા હોય છો. આવું સંપૂર્ણ વાતાવરણ તમને ઘરે બેઠા મળે છે. તમારે પ્રશ્ન પૂછવા માટે પણ માઇક આપેલું છે, તમારે કમેન્ટ પણ નથી કરવાની. રેડી? તમને જે પણ પ્રશ્ન છે તમારે ડાયરેક્ટ બોલીને મને પૂછવાનો છે. જે રીતે વિડીયો કોલમાં વાતચીત થતી હોય એવી જ રીતે અહીંયા કન્વર્ઝેશન થતું હોય છે. તો આ બધી જ ફેસિલિટી છે, માત્ર ને માત્ર તમે સંપૂર્ણ કોર્સ આઠસો રૂપિયામાં અહીંયા આપેલું છે. રેડી? હવે આનાથી સસ્તું ન હોઈ શકે. મારાથી થતું એટલું મેં વધુ પ્રયત્નો કરેલા છે, કારણ કે આવનારા સમયમાં જે પણ વિદ્યાર્થીઓ જે છેલ્લા છ મહિનાથી અમારી સાથે જોડાય છે અને ખાસ એવો અનુભવ કર્યો છે કે સાહેબ તમે કીધું એ જ પૂછાણું, તમે ન કીધું એમાંથી એક પણ દાખલો ન આવ્યો, અને આવા ચારથી પાંચ સૌથી અઘરા ચેપ્ટર હતા. મેં હમણાં જ કીધું એમ કે જો અઘરા ચેપ્ટરની તમે તૈયારી કરો ને તો એટલો તમારો તમારો સમય બગાડ્યો કહેવાય. એની જગ્યાએ તમે સહેલા ચેપ્ટરને થોડીક મહેનત કરી હોત ને તો અહીંયા અટપટા દાખલામાં તમારો વાંધો ન આવે. રેડી? આ દાખલા સહેલા હતા પણ અટપટા હતા, શબ્દો અલગ અલગ હતા. મેં યુટ્યુબમાં પણ એક ફ્રી લેક્ચર મૂક્યો હતો કે જો તમે ખરેખર મહેનત કરો છો, ભલે મારી પાસે તૈયારી કરતા નથી, પણ ખાસ એક વસ્તુ યાદ રાખો કે તમે આ શબ્દમાં ભૂલ કરતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે શું વાંચવું, શું ન વાંચવું જોઈએ, આગળ પરીક્ષા પાસ થવા માટે શું પરીક્ષા લક્ષી આપને મહત્વ છે, આ સંપૂર્ણ માહિતી એક જ એપ્લિકેશનમાં ઘરે બેઠા તમને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આવનારા સમયમાં જેટલો પણ સમયગાળો બાકી છે ને એમાં એક વખત અચૂક જોડાઈ જજો, જેમાં તમને આ અમારા navoday ના જે વિદ્યાર્થીઓને જે લાભ મળ્યો છે ને, જે અઘરા ચેપ્ટર કર્યા જ નહોતા અમે ચારથી પાંચ, અને એનો સમયગાળો છે ને અઘરા ચેપ્ટર પાછળ જે તમે બગાડ્યો છે ને એ સમયગાળો અમે સહેલા ચેપ્ટર પાછળ બગાડ્યો હતો અને એમાં એક એક વસ્તુ ડિટેલમાં જોઈ હતી, જેથી અમારા કોઈ પણ વિદ્યાર્થીઓને આમાંથી એક પણ દાખલામાં કાંઈ પણ વિચારવામાં ભૂલ થઈ નથી. કારણ કે અમુક શબ્દો યોગફળ કે જેવા અમુક શબ્દો ઘણા બધા હિન્દીમાં હતા, ગુણનફળ, ગુણનખળ, જેમાં વિદ્યાર્થીઓએ સારી એવી પકડ મેળવી છે. રેડી? તો આ જ વસ્તુ આગળ પરીક્ષામાં આપણે જોવાની છે, તો એની માટે એપ્લિકેશન આપની માટે મૂકેલી છે, ત્રણ કોર્સ અલગ કરેલા છે. જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.